તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો અત્યારે વાગી રહ્યા છે રાતના ખાવાના કેટલા કહું,
સવા ત્રણ.
રાતના.
રાતના ખાવાના ત્રણ વાગ્યા છે ને અત્યારે બનાવ્યું એ રોટલાનું શાક. પપ્પા આ મનીષ મામા તો હોતા હે. આ જયશ્રી માસી, હું એ જો જયના મામા નંગા પૂંગા દોસ્ત.
બધા નાઈ નાઈ આટા મારે.
હવે બધા નાઈ નાઈને આટા મારે. આ મનીષ મામા એક નથી નાહ્યા, બાકી બધા નાઈ લીધું.
હવે તૈયાર થાય.
હવે જો રોટલાનું શાક ખાઈ લઈ ને એમાં થયું એવું કે દૂધ લાવતા ભૂલી ગયા, ચાર રોટલી જ બનાવાય નહીં.
ખાઈ જાઓ.
ઓ જયલામમાં નંગા પૂંગા દોસ્ત. તો હવે આગળ આગળ બતાવી શું શું થાય.
સાઈઝ નથી પીવી, દૂધ લે ગોતી.
તો ગઈ છે અત્યારે સવારના ચાર વાગે છે ને અમે આવી ગયા છીએ દૂધ લેવા. દૂધ હાટન મારા મારી હાલે છે, દુકાન વાળા ખોલતા નથી.
અને ભાઈ
અમારે જવું ફરવા, દૂધ મળે પછી જાય ચા બા પી. નહીં જઈ મામા
ખબર નથી મારે.
ખોલતા નથી જો કોઈ ક્યારના ખખડાવી હવે તરત તડી ખોલતા નથી. દૂધ માટે મગજમારી હાલે છે. ચા વગર મજા ન આવે કોઈને, ચા તો પીવી પડે. એટલે ખખડાવી જોઈ મહેનત પછી માન માન દૂધ આવ્યું છે.
બસ ને
માન માન દુકાન ખોલી, રોટલી બને, દૂધ.
અમારે જવાનું હતું.
હેલો,
ચાર વાગ્યા જવા વાળા, બે વાગ્યા ઉઠી નામ નામ હેરાન કરે.
મહા મહેનતથી દૂધ આવી ગયું છે.
દૂધ આવી ગયું ફાઇનલી.
દે નાખી દે.
ઢીકા
હું
ભેંસ આજે તાજી
પાટો માર્યા ત્યારે,
નાખ્યું તો ખરું બસ.
દોઈ,
ઢીકા પાટો માર્યા તો દૂધ આવ્યું ત્યારે છેલ્લે.
ભેંસ આજે તાજી દોઈ અને વે આવ્યો.
અમૂલની અમૂલની બે દોઈ નાખી. આ જો આ ગાડી લઈને ગોતવા ગયા દૂધ, તોય ગાય દૂધ નો જડ્યું ગયું,
અમે નવા બસ સ્ટેન્ડ સુધી ગયા હતા.
દૂધ જ નહીં જડ્યું હે તમને.
હલો, ચા પીવા માંડો જલ્દી અને ઢાંકી દે થોડીક વાર, જલ્દી ઉતરી જવું કરવાનું.
જો હવે ઉઠા કેટલા ખબર હે? બે વાગ્યાના ઉઠા, પાંચ વાગ્યા ત્યાં તો ઘરે રખડી દૂધ ગોતી, કોઈ દૂધ જડ્યું.
મેગી તો ચંપલ નાખી અંદર.
હવે ચા બની.
શું કીધું, કઈ કીધું? અત્યારે પહોંચી ગયા.
તો અત્યારે નીકળવાની તૈયારી ચાલી રહી છે મનીષ મામા એની જગ્યાએ. હવે ચા પીને એટલે હવે નીકળી.
ચા ની જ રાહ હતી, ચા પીને હવે નીકળી.
હવે ચા આવી ગઈ છે.
ચા નતો મળતો એટલે બે વાગ્યા નામ નામ જાગીને.
બે વાગ્યાના ગોતતા હતા ચા, ચા મળી ગયો. હા, કોણ આવે? તો ઈશ્રી માસી આવ્યા.
બેન, આ ઓલ કોથળીમાં રાખજો.
શૈલમમાં કઈ ગયા? શૈલમમાં હારિયા હે.
આ તો પૈડા
ચંપલ ચંપલ આલે છે બધા. ચલો અત્યારે અમે નીકળી ગયા છીએ, બધા
બાપા જવા હવે જાય.
નીકળી ગયા છે, બધા ફિટ થઈ ગયા.
બધાય
બે ડ્રાઈવર સાહેબ
ટોપી
એક ટોપી વાળા,
ટોપી વાળા તો બધા ફિટ
પહેરવી પડે હો.
ટોપી વાળા કઈ તડકા લાગતા હે?
થઈ ગયા છે ને હવે જાય છે.
હા, મને તડકો લાગે લાગે.
જો પાંચ વાળા તડકો લાગે છે ને.
કેવો તડકો જો તો ખરા, તડકો કેવો.
ટકલો હે ટકલો.
હવે તો નીંદર આવે હે, જોરદાર ની નીંદર આવે, ઉઈ જવાનું એ.
અમારી ભાઈ અમારી ભેગા બે વાગ્યાના જાગી. મને તો આવતું નથી, તમને આવે?
હા, તમે જ છો બે પપ્પા દીકરો ઉઠાડી બે વાગ્યાના,
હા, હવારમાં હવારમાં જો બધા સુતા હતા એટલે મને પપ્પા નીંદર નહોતી આવતી, બધા ઉઠાડી દીધા. કહું
હમ
બે વાગ્યાના તૈયાર થઈને બેઠા હે.
બે વાગ્યાના ઉઠાડી દીધા. આ જયું મામા તો ઉઠતા જ નહોતા. પછી તમે બધાએ જોયું કે હવે ઓલા દરવાજો ઠોકતા, પછી બહાર દૂધ લેવા, પછી માંડ માંડ ખોલ્યું છે.
દૂધ લેવા.
હવે ચા બા પીધો, હવે નીકળી.
ઘરમાં તો કોઈ ન હુવા દીધા, પણ ઓલા દૂધ વાળા ને દરવાજામાં એને ઈ પણ તોય દૂધ વાળો તો ઉઠ્યો જ નહીં, એને ટાઈમે જ ઉઠ્યો.
દૂધ વાળા ડોબવા દીધા. દરવાજા આવે એટલો એટલે એટલે ઠોકો ને કે તૂટી ગયો તોય નતો ખોલતો.
એ દુકાન વાળાને તો એને તો કહીશ કોને આવું નવરું છે, હુવા નો દ્યો તમારે જેવા.
ચોરી થાય ને વધારે એને અવશ્ય ચોર આવ્યા.
એને એમ થાય છે કે રાતના ચોર આવ્યા લાગે છે, બધા ધડાધડી દરવાજા ભટકાડે.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રીબડા ગોંડલ પાસે. એ રીબડામાં બધે રોડ બને,
પુલ બને છે, રોડ બને છે,
પુલ ને રોડ ને બધું ચાલુ જ છે. ને આ બધી ઇન્ડસ્ટ્રી મોરબી જેવું કામકાજ છે. અત્યારે કેમ અમે રોડ ઉપર હતા ત્યાં લગી કઈ ધુમ્મસ નહોતી ને અચાનક જો
વાતાવરણમાં પલટો આવી ગયો છે.
વાતાવરણમાં પલટો આવી ગયો, કઈ આગળ કઈ દેખાતું જ નથી, ફૂલ ધુમ્મસ થઈ ગઈ અચાનક થી, કઈ દેખાતું નથી આગળ. અત્યારે લાગે હાવ ક્લિયર હતું, લાગે હે ઉલ્કા પિંડ આવી ગયું હોય, લેન્ડિંગ બેન્ડિંગ માર્યું એક ઉલ્કા પિંડે લેન્ડિંગ મારી લીધું લાગે કે કટલામાં. જો ખાલી આખું વ્હાઈટ. અત્યારે અમે પહોંચી ગયા છે જુનાગઢ સ્પાઈન, અલા જુનાગઢ સાઈડ ને હવે અમે જઈ રહ્યા છીએ દેવ બાજુ ને ડુંગર દેખાઈ રહ્યા છે. એ રાહા બધા ખૂબ આવી ગયા રાતના ઉજાગરા, રાતના ઉજાગરા નડે. આ મનેશ મામાને નડે, આ જયલા મામાને નડે. જયલા મામા તો સુઈ ગયા હતા ત્યારે, એટલે એમને કઈ વાંધો નથી. લુસાડા પૈસા, લુસાડા લુસાડા નું
લુસાડા.
હવે લગન આવી ગયા.
રેલવે સ્ટેશન
એલા
ઓ ડીજે આવી ગયું અહીંયા.
લુસાડા. આ હે ડીજે ડીજે હે ટન ટન.
ડીજે આવે છે એમ.
લુસાડા, એ આ Lusada railway station.
આ જો લુસાડા railway station. Lusada આ પાછા કપી જવાના.
એ ભાઈ મસ્તી કરી, બીજું કઈ નહીં.
ગામનું નામ કેવું છે?
એને નતો માવો.
ગામનું નામ હારું લુસાડા. પર ગયા છીએ સાસણ ગીરમાં, અંદર ગલી ગયા છે જંગલમાં ને magar દેખાઈ જાય તો તમારા કિસ્મત ભાઈ ને અમારા ભેગા ભેગા.
sasangir આવી ગયા છીએ. તમને magar દેખાય જો.
જો આમાં બાર બારે બોર્ડ તો મારેલું કે magar છે અંદર, હવે હોય કે ન હોય એ તો અમને ખબર નથી.
એટલે આમાં ઉતરા હી ક્યાં નાગનું દર દેખાય. એટલે હવે આમાં જો નીચે ઉતરી ગયા હી, તમારી માટે રિસ્ક લઈ જોવાનું શું આવે શું નહીં કાંઈ નક્કી નથી.
હમ શું આવે શું નહીં કાંઈ નક્કી નથી.
મગર બેઠી તમને લઈ જાય કે કહેવાય નહીં આમાં. ને નજારો જો તમે ખાલી, અહીંથી આ પહાડ બધાય, આખી નદી જો ખાલી તમે. ને અત્યારે થોડાક માણસો પણ છે, એટલા બધા નહીં. હવે વાતો કરવા ઉભા રહી ગયા પપ્પાને.
હમ
ફોટો બોટો એમ આવશે, ફોટોશૂટ કરી નાખી પછી મળી. હાલો અમે જોઈ લીધું છે, કાંઈ દેખાણું તો નહીં.
તો ગામે ગામને હા, મગર દેખાઈ ગયો કઈ.
હું ગોતે કંઈક ગોતે એટલે મગર દેખાઈ ગયો.
મગર લખે મગર લખે મગર દેખાઈ ગયો કઈ.
એવું કરી હાલો, એવું હશે. હટ, એવું ન બતાવાય, કોઈ કાંઈ નથી જોયું. મમ્મી આગળ આગળ જઈ રહ્યા છે.
મગર બતાવો હે છોકરાઓને.
બતાવો બતાવો. તો જય મમ્મા મગર બતાવો, જય મમ્મા મગર બતાવે. જો મગર, કેવડો મોટો મગર હે ને. મ આ ગ ને આ ર, મગર. હાલો તમને હવે નાગના દર બતાવી દઈ. જઈલા મમ્મા જઈ રહ્યા છે, તમને ફિલહાલ નાગના દર પણ બતાવશે. હા રહ્યા જો, જો તમે લોકેશન જો તમે ખાલી લોકેશન.
આમ આમ શું પણ ગાડી ચાલો
તો અમે ઘરે ઘરે શું હવે ગાડીએ જઈ રહ્યા છીએ.
ઘરે જઈએ.
ઘરે યાદ આવી ગયું કે ઘરે જઈ.
સામે અમારું ઘર છે ઓલા ડુંગરા પર.
થઈ ગયો બે.
સામે અમારું ઘર હે, જો આ રહ્યું, આ રહ્યું મારું ઘર.
જો એ રહ્યું, જોજો.
ઓલા ડુંગરા ઉપર અમારું ઘર છે.
આ ડુંગરા ઉપર અમારું ઘર. હાલો બસ ના વચમાંથી આવે જો.
લાગે છે. આ યાર રહ્યું છે. ના ગઈ છે ના ગામાં.
ચલો.
હા.